જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પારંપરિક રીતે ઉત્તરાયણમાં દરેકના ઘરમાં બનતો તીખો ખીચડો. આ ખીચડો ખાવામાં એટલો ટેસ્ટી લાગે છે કે તમે એકવાર આ રીતના બનાવશો તો આ ખીચડો તમે ખાતા જ રહી જશો, એટલો આ ટેસ્ટી ખીચડો બનીને તૈયાર થાય છે. અને આજે આપણે 7 ધાનના બદલીમાં 11 ધાનનો આ ખીચડો બનાવીને એકદમ પૌષ્ટિક અને હેલ્ધી આ ખીચડો બનાવ્યો છે. તો ચાલો આપણે બનાવીએ મકર સંક્રાંતિ સ્પેશિયલ દરેકના ઘરમાં બનતો એવો ચટાકેદાર 11 ધાનનો ખીચડો. તો ખીચડો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ખીચડો બનાવવાની જે સામગ્રી હોય તે જોઈ લઈશું. તો ઉતરાયણ સ્પેશિયલ આપણે આ ખીચડો બનાવી રહ્યા છીએ. હું અત્યારે 11 ધાનનો ખીચડો બનાવી રહી છું. તો સૂકા મેં 9 ધાન લીધા છે અને બીજા 2 આપણે લીલા ધાન લઈશું. તો તમારે જ્યારે ખીચડો બનાવવો હોય તો તમારે વાટકીનું માપ સેટ કરી લેવાનું અને એ પ્રમાણે જ તમારે આ ખીચડાને બનાવવાનો. એટલે તમે જ્યારે ખીચડો બનાવવા મૂકો ત્યારે તમે તેના પ્રમાણમાં તમે પાણી મૂકી શકો. એટલે તમારે આ રીતના કોઈ પણ વાટકીનું માપ સેટ કરવાનું. અડધી વાટકી મેં જે સફેદ વાલ આવે છે એ લીધા છે. તમારી પાસે નાના કે મોટા કોઈ પણ વાલ હોય તે તમે લઈ શકો છો. અડધી વાટકી મેં ઘઉંના ફાડા લીધા છે. તમે આખા સડેલા ઘઉં આવે છે તે પણ લઈ શકો છો. અડધી વાટકી જેટલા મેં મઠ લીધા છે. અડધી વાટકી મેં ચોખા લીધા છે. અડધી વાટકી બાજરી લીધી છે. તો અડધી વાટકી જેટલી જાર લીધી છે. અડધી વાટકી જેટલા ચણા લીધા છે. અડધી વાટકી આપણે તુવેરની દાળ લીધી છે અને અડધી વાટકી આપણે આખા મગ લીધા છે. જો તમે આ રીતના તુવેરની દાળ ના લેવી હોય તો તમે આખી તુવેર પણ લઈ શકો છો. તો અત્યારે મેં આ આખા 9 ધાન લીધા છે. હવે આપણે બધા જ ધાનને એક મોટા બાઉલમાં મિક્સ કરીશું. તો આપણે એક મોટો બાઉલ લઈ લઈશું. તેની અંદર આપણે બધા જ ધાનને ઉમેરી લઈશું. તો આપણે બધા જ ધાનને એક મોટા વાસણમાં ઉમેરી લીધા છે. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે એક બીજું મોટું વાસણ લઈ લઈશું. તો આપણે એક વાટકી લેવાની અને જે આપણે આ મિક્સ કરેલા કઠોળ છે તેને આપણે આ રીતના માપ લઈશું. તો આપણે એક વાટકી, બે વાટકી અને 3 વાટકી જેટલા કઠોળ થયા છે. જ્યારે તમે ખીચડો બાફવા મૂકો એટલે તમારે આ 3 વાટકીના બરાબર તમારે તેનું ડબલ પાણી મૂકવાનું છે. તો હવે આપણે આ બધા જ કઠોળને મિક્સ કર્યા પછી સરસ 2થી 3 પાણીએ આપણે બધા જ કઠોળને ધોઈ લઈશું. તો હવે આપણે ખીચડાને એકદમ સરસ 2થી 3 પાણીએ ધોઈ લીધો છે. હવે આપણે તેની અંદર પાણી નાખીશું.
તો હવે આપણે ખીચડાને 10થી 12 કલાક માટે ઢાંકીને પલળવા દેવાનો છે. તો હવે આપણે 12 કલાક પછી કઠોળને ચેક કરીશું. તો બધા જ કઠોળ આપણા એકદમ સરસ આ રીતના પલળીને સરસ ડબલ થઈ ગયા છે. તો આ રીતના આપણે ચેક કરીશું તો તમે જોઈ શકો છો, સરસ આપણા બધા જ કઠોળ પલળી ગયા છે. આ રીતના આપણે તો હવે આપણે આ પાણીને કાઢી લઈશું. તો આપણે બધું જ પાણી કાઢી લીધું છે. તો આપણે આજે આ ખીચડો કુકરમાં બનાવી રહ્યા છીએ. તો તેની માટે આપણે એક કુકર લઈ લઈશું અને જે આપણે આ પલાળેલા ધાન છે આપણે તે કુકરમાં લઈશું. તો આપણી 2 વાટકી જેટલો ખીચડો લીધો હતો તે ફૂલીને ડબલ થઈ ગયો છે. તો આપણે તેનું અંદર 2 વાટકીના પ્રમાણે તમારે 3 ગણું પાણી લેવાનું છે. તો 2 વાટકીના માપ પ્રમાણે હું અત્યારે 6 વાટકી પાણી લઈ રહી છું. હવે આપણે ખીચડાની અંદર મીઠું નાખીશું. 2 ટેબલસ્પૂન જેટલું આપણે સિંગતેલ નાખીશું. તમે ઘીનો ઉપયોગ કરી શકો છો, પણ હંમેશા ખીચડો આ રીતના સિંગતેલની અંદર ખૂબ જ સરસ લાગે છે અને સિંગતેલ નાખવાથી તમારા બધા જ ધાન એકદમ સરસ ચડી જશે અને ખીચડો તમારો એકદમ સરસ લસલસતો એકદમ ઢીલો બનીને તૈયાર થશે. જ્યારે આપણે ધાનને પલાળ્યા હતા ત્યારે મેં 9 ધાન લીધા હતા અને 10માં આપણે આ લીલા ચણા લઈશું. આપણે 11 ધાનનો ખીચડો બનાવી રહ્યા છીએ. ચાલ ઉત્તરાયણ માટે જ આ ખીચડો બનાવી રહ્યા છીએ. તો તમે 7 કે 11 ધાનનો ખીચડો બનાવીને તૈયાર કરી શકો છો. અત્યારે આપણે આ બાફામાં 10 ધાન લીધા છે અને એક ધાન આપણે જ્યારે ખીચડો બનાવીને તૈયાર થશે ત્યારે આપણે લઈશું. કુકરનું ઢાંકણ આપણે બંધ કરી દઈશું અને ખીચડાને આપણે 7થી 8 સીટી આવવા દઈશું અને એકદમ ધીમા ગેસ ઉપર જ આપણે આ ખીચડાને ચેડાવવાનો છે, એટલે આપણો એકદમ સરસ ખીચડો બનીને તૈયાર થાય. 6થી 7 વિસલ પછી આપણો ખીચડો સરસ આ રીતના બફાઈને તૈયાર થઈ ગયો છે. તો તમે આ રીતના મોળો ખીચડો પણ ઘી નાખીને ખાઈ શકો છો અને જે લોકોને આ રીતના મોળો ખીચડો ના ભાવતો હોય તો આપણે એકદમ સરસ એકદમ ચટાકેદાર તીખો ખીચડો બનાવીને તૈયાર કરીશું. તો હવે આપણે ખીચડાને વઘારી લઈશું. આમાંથી હું અડધો ખીચડો વઘારી લઈશ. ગેસ ઉપર આપણે એક કઢાઈ મૂકી દીધી છે. તેની અંદર આપણે 2 ટેબલસ્પૂન જેટલું ઘી નાખીશું. જો તમારે આ ખીચડો ઘીમાં ના બનાવવો હોય તો તમે આ ખીચડાને સિંગ તેલમાં પણ બનાવી શકો છો અને બંને મિક્સ કરીને પણ આ ખીચડો બનાવી શકો છો. તો હવે આપણે થોડા ખડા મસાલા લીધા છે. એક તમાલપત્ર લઈશું, એક તજનો ટુકડો લઈશું, 5 કાળા મરી લઈશું, 5 લવિંગ લઈશું, એક સૂકું લાલ મરચું લઈશું, થોડું આપણે જીરું લઈશું અને થોડી આપણે રાઈ લઈશું. બધા જ મસાલાને આપણે સારી રીતે સાતળવા દઈશું. મસાલા સરસ થઈ ગયા છે તો આપણે તેની અંદર થોડી હિંગ નાખીશું. એક નાનું બટાકું લીધું છે, આ રીતના ઝીણું ઝીણું ચોપ કરીને લીધું છે. તમે આ ખીચડાની અંદર તમારે જે વેજીટેબલ લેવા હોય તે તમે લઈ શકો છો.
એક મીડિયમ સાઇઝનું આપણે ગાજર લઈશું. મરચાંને પણ આપણે ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે તે નાખીશું. બરાબર મિક્સ કરીશું. આપણે 11 ધાનનો ખીચડો બનાવી રહ્યા છીએ. તો હવે આપણે 11મું ધાન આપણે લીલા વટાણા લઈશું. તમારી પાસે જે પણ ધાન હોય તે તમે આ ઉત્તરાયણ માટેનો જે ખીચડો બનાવો તેની અંદર તમે લઈ શકો છો. એકદમ સરસ આ ખીચડો બનીને તૈયાર થાય છે. બધું જ બરાબર મિક્સ કરી લઈશું. હવે હું 2 ટેબલ સ્પૂન જેટલા મગફળીના શેકેલા દાણા છે તે નાખી રહી છું. તો હવે આપણે શાકભાજીના ભાગનું આપણે મીઠું નાખીશું. ખીચડાની અંદર આપણે મીઠું નાખ્યું છે એટલે તમારે શાકભાજીનું ભાગનું મીઠું નાખવાનું છે અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. અને આપણા શાકભાજી ચડે ત્યાં સુધી આપણે આ રીતના જ ઢાંકીને તેને થવા દેવાના છે. તો હવે આપણે એકાદ મિનિટ પછી ચેક કરીશું. તો આપણા શાકભાજી થોડા એવા અધકચરા ચડી ગયા છે. તો હવે તેની અંદર આપણે એક મીડિયમ સાઇઝનું ટામેટાને આ રીતના ઝીણું ઝીણું ચોપ કરીને નાખીશું. બરાબર મિક્સ કરી લઈશું. ફરીથી આપણે એકાદ મિનિટ માટે આપણા ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. એક મિનિટ પછી આપણે ચેક કરીશું. તો હવે આપણે શાકભાજી થોડા કૂક થઈ ગયા છે. તો તેની અંદર આપણે મસાલા કરીશું. તો આપણે એકદમ સરસ ચટાકેદાર આ ખીચડો બનાવી રહ્યા છીએ. 1 ટેબલ સ્પૂન આપણે લાલ મરચું પાવડર નાખીશું. અડધી ટેબલ સ્પૂન આપણે હળદર નાખીશું. 1 ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર નાખીશું. 1 ટેબલ સ્પૂન આપણે ગરમ મસાલો નાખીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે 1થી 2 ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીશું એટલે આપણા મસાલા બળી ના જાય. એકદમ સરસ આપણા શાકભાજી પણ કૂક થઈ જાય. હવે આપણે ઢાંકીને એકાદ મિનિટ માટે બધા જ મસાલા અને શાકભાજીને કૂક થવા દઈશું. એકાદ મિનિટ થઈ ગઈ છે અને તો આપણા શાકભાજી એકદમ સરસ કૂક થઈ ગયા છે. હવે આપણે તેની અંદર જે ખીચડો બનાવીને રાખ્યો છે તે આપણે નાખીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. આ ખીચડો તમે ગરમા ગરમ ખાશો તો એકદમ ટેસ્ટી લાગે છે. અને જો તમારો ખીચડો થોડો ઠંડો થઈ જાય તો તમે તેને દહીં સાથે ખાશો તો પણ એકદમ સરસ લાગશે. પણ તમે બની શકે તો આ ખીચડાને ગરમ ગરમ જ ખાવાનું પસંદ કરજો, તો જ આ ખીચડો ખાવાની એકદમ મજા આવશે. તો હવે આપણે બધું બરાબર મિક્સ કરી લીધું છે અને હવે આપણે છેલ્લે તેની ઉપર થોડા ધાણા નાખીશું અને બરાબર મિક્સ કરી લઈશું. આપણે બે જાતનો ખીચડો બનાવ્યો છે.
તો તમે જે સાદો ખીચડો છે તેને તમે ગરમા ગરમ ઘી સાથે ખાશો તો પણ એ એકદમ ખાવામાં ટેસ્ટી લાગશે. તો હવે આપણે ઢાંકણને બંધ કરીશું અને અડધી મિનિટ માટે ખીચડાને આ રીતના જ આપણે થવા દઈશું. તો ખીચડાની અંદર એકદમ સરસ બધી ફ્લેવર બેસી જાય અને ખીચડો ખાવામાં એકદમ સરસ ટેસ્ટી લાગે. તો હવે આપણે અડધી મિનિટ પછી ચેક કરીશું. આપણો ખીચડો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે અને એકદમ સરસ બધા જ મસાલાની સરસ એવી સુગંધ આવી રહી છે. ગેસને આપણે બંધ કરી દઈશું અને ગરમા ગરમ ખીચડાને આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણો ગરમા ગરમ 11 ધાનનો ખીચડો. તો ઉતરાયણ સ્પેશિયલ આપણો આ ખીચડો બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ આપણે આ તીખો તમતમતો આ ખીચડો બનાવીને તૈયાર કર્યો છે. તો આ ખીચડો એકદમ પૌષ્ટિક અને હેલ્ધી છે. તો ઉત્તરાયણ ઉપર દરેકના ઘરમાં આ રીતના ખીચડો તો બનતો જ હોય છે. જે તમારી પાસે જે પણ ધાન હોય તે તમે નાખીને આ તીખો ખીચડો કે મોળો ખીચડો બનાવી શકો છો. અને આ ખીચડો ગરમા ગરમ એટલો સરસ લાગે છે કે તમે એકવાર આ રીતના ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ખીચડાની રેસીપી કેવી લાગી. જો તમને આ ઉત્તરાયણ સ્પેશિયલ ખીચડાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.